lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શ્રાવણ આવી ગયો, બસ થોડા દિવસો થશે ને આપણે શિવ પૂજાની તૈયારી કરશું. તો શિવ પૂજા તો ભોળાનાથની પૂજા એટલે કોઈ વિશેષતાઓ જરૂરી નથી હોતી. આપણે કરીએ છીએ, આપણે શિવજીની પૂજા કરીએ છીએ, પણ શિવજીની પૂજાનું જે મહત્ત્વ છે તે એક બહુ જ સીધું સાદું મહત્ત્વ છે કે ભાઈ ભોળાનાથની પૂજા અને ભોળા મનથી જે વરદાન મળે એ આપણે આપણા જીવનમાં જોડવાનું. શિવની પૂજા તો કરીએ જ છીએ આપણે, બરાબર? કદાચ મંદિરમાં જઈએ છીએ તો મા પાર્વતીની મૂર્તિ હોય એટલે માને પણ પગે લાગીએ છીએ. શિવ શક્તિ બંનેની પૂજા થઈ, બંનેના આશીર્વાદ મળ્યા. પણ મિત્રો, શ્રાવણ માસમાં છે ને એક નાનકડો ઉપાય છે, એકદમ નાનો. એ કરીએ ને તો આપણે શિવ પરિવારના આશીર્વાદ મળે. હા, એ કદાચ આપણે શોધવું પડશે, જે કંઈ વસ્તુ તમને બતાવવાનો છે શોધવી પડે, પણ મળી જાય છે. અને આ વસ્તુ છે એક 5 પાનનું બીલીપત્ર. 5 પાનનું બીલીપત્ર મળે ને તો આ 5 પાનનું બીલીપત્ર જો આપણે ખરા મનથી, દિલથી એમાં શ્રદ્ધા રાખીને ભગવાનને અર્પણ કરીએ ને તો શિવ પરિવારના આશીર્વાદ મળે. ભગવાનના, માતાના, કાર્તિકેય ભગવાનના, ગણેશજીના અને અશોક સુંદરીના. અને આ જે મહત્ત્વ છે ને શિવ પરિવારનો આશીર્વાદ, એ અલગ છે. તમારી નાની મોટી જીવનની દરેક તકલીફમાંથી તમને બહાર કાઢે. આપણે ત્યાં શ્રાવણની જે મહત્વતા છે એ એમને એમ તો નથી. આપણા દેવી દેવતાઓની આરાધના માટેનો આપણે ત્યાં એક સમય નક્કી કરેલો છે, તે સમય પ્રમાણે આપણે ભગવાનની પૂજા કરીએ. નવરાત્રિમાં માની, ગણેશજીના 10 દિવસમાં ગણેશજીની પૂજા કરીએ. ચોક્કસ આપણે એ સમય અનુસાર એની પૂજાઓ કરીએ છીએ. તો શ્રાવણ એ 30 દિવસની જે અવધિ છે એમાં જો આપણે શિવ પૂજા કરીએ અને ભગવાનના આશીર્વાદ માંગીએ તો આપણા દરેક દુઃખ દૂર થાય છે. તો આ મેં જે કીધું ને તે 5 પાનનું બીલીપત્ર જો સોમવારના દિવસે તમને મળે છે, તમે મેળવો છો અને આ પાન ભગવાનને અર્પણ કરો છો તો ચોક્કસ તમને ફાયદો થાય. હવે પ્રશ્ન ઉઠે છે ને કે ભાઈ આ 5 પાનનું બીલીપત્ર આપણે ભગવાનને કેવી રીતે અર્પણ કરવું?
ચોક્કસ બહુ મહત્વની વાત છે. ભગવાનને અર્પણ કરવા માટે છે ને આપણે પહેલાં તો પાન મેળવું, એને સ્વચ્છ કર્યું, સારા પાણીથી ધોઈને કમ્પ્લીટ કરીને આપણે શિવાલય ગયા. આ માટે આપણે એક લોટો પાણી અને પંચામૃત આટલી વસ્તુ જોઈએ. આ વસ્તુ લઈને તમે શિવ મંદિર જાઓ, સોમવારના દિવસે ભગવાનનો જલાભિષેક કર્યો, પંચામૃતથી ભગવાનનું સ્નાન કર્યું, ફરીથી જલથી સ્નાન કરાવો અને આ 5 પાનનું બીલીપત્ર છે ને તે ભગવાનનું જે શિવલિંગ છે, શિવલિંગ જે પૂરું થાય ત્યાંથી મા પાર્વતીનો ભાગ શરૂ થાય અને આગળ જઈએ તો અશોક સુંદરીને એક બાજુ ગણેશજીને એક બાજુ કાર્તિકેય ભગવાન બિરાજે શિવલિંગ પર. આ જગ્યા પર તમે 5 પાનનું બીલીપત્ર ચડાવી દો તો તમને શિવ પરિવારના આશીર્વાદ મળે. અને શિવ પરિવારના આશીર્વાદ મળે ને તો દુનિયામાં કોઈ દુઃખ આવે જ નહીં ભાઈ. સૌથી પહેલાં તો વિઘ્નહર્તા બધા જ વિઘ્ન નાશ કરે. અશોક સુંદરીના આશીર્વાદ જીવનમાં બહુ મહત્ત્વના ગણાય. ક્યારેય દાંપત્ય જીવનમાં કે શુક્રના સુખમાં ક્યાંય કમી નહીં આવે. કાર્તિકેય સેનાપતિ છે, જીવનની મુસીબતો ક્યાં ટાળીને મૂકશે ખબર નહીં. અને ભગવાનને માતાનો હાથ જો આપની પર પડ્યો તો આપની પાસે બાકી શું, કોઈ મુસીબત જ નથી આવતી. તો આ બહુ નાનો ઉપાય છે, પણ મેં કીધું એ પ્રમાણે ચોક્કસ રીતે આ સમય અનુસાર કરજો. અને સોમવારના દિવસે જો આ ઉપાય થાય છે તો હું એવું માનું છું કે ચોક્કસપણે તમને એટલું સુંદર અને સાત્વિક પરિણામ મળે કે જીવનના તમામ દુઃખો નાશ થઈ જાય. તો મિત્રો બહુ સરસ વાતો છે અને જીવનમાં જોડવા જેવી વાતો છે, તો ચોક્કસ આ ઉપાય કરજો. હવે ઘણા કહે છે કે સાહેબ ના મળ્યું તો 5 બિલીપત્રનો ઉપયોગ કરી દો. બહુ સિમ્પલ. શિવજીનો પાણીને પંચામૃતથી અભિષેક કરી દીધો, બરાબર. 5 બિલીપત્ર લઈ જાઓ, ભગવાન પર, પાર્વતી માતા પર, અશોક સુંદરી પર, કાર્તિકેય ભગવાનને ગણેશજી પર બિલીપત્ર ચડાવી દો તો પણ તમને આ જ ફળ મળે. તો ચોક્કસપણે જો સમય અનુસાર અને આપણી શક્તિ ભક્તિ એને આપણે જોડીને ચાલીએ અને આવા ઉપાયો કરીએ તો આપણા જીવનમાં બહુ સુંદર પરિણામો મળે છે. તો મિત્રો આ ઉપાય ચોક્કસ કરજો, બરાબર. અને અત્યારથી કોઈને કહી રાખજો કે ભાઈ 5 પાનનું બિલીપત્ર મળે તો મને આપજે, તો ચોક્કસ તમને ફાયદો થશે. તો મિત્રો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.